નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વીડિયો શરૂ કરીએ. બોલ્યું ચાલ્યું માફ કરજો. નાહવાની ઓરડીમાં લુગડાં જોડતા જોડતા સારી વાર થઈ. એકાએક મોટા બાપુજીના કંઠમાંથી એમના શબ્દો સંભળાયા, બસ બાપ, મારો ને તમારો બેયનો લોહી ઉકાળો પૂરો થયો. બાકી તો આપણે ભાઈઓ જ છીએ. હો શેઠ, સંબંધ કોઈ બગડી નથી ગયો. જાણે કે એ કંઠ જ મોટા શેઠનો નહીં. કડાઈની એક કણી ન મળે. શું થયું? આટલી બધી ચૂપકીદી પછી આ સંતોષના શબ્દો કેમ નીકળ્યા? મોટા બાપુજીને ને સસરા વચ્ચે કાંઈ મૂંગું મૂંગું કામ થઈ રહ્યું હતું. મોટા બાપુજીના મીઠા બોલ પૂરા થયા બાદ એકાએક બેઠકમાંથી એ રુદન સ્વરો કોનો સંભળાયો? એ ઠૂઠવો કોણે મૂક્યો? સસરા રડ્યા? હા, જુઓ ને, મોટા બાપુજીના કંઠમાંથી ફરી મીઠો બોલ સંભળાય છે. એ તો તમારી દીકરી જ છે એમ માનવું. બાપા, ફરી રડતા રડતા સસરા શું કહે છે? આ જરૂર હો શેઠ, તમારે પગે લાગીને માગી લઉં છું. જરૂર મને એના લગ્ન વખતે કાગળ ભેટજો. હોં, બીજું મારે ગજવું નથી. એક શ્રીફળ લઈને આવી પોકીશ. ખુશીથી, ખુશીથી. તમારે ને અમારે ક્યાં જુદાઈ છે? એ સ્વરો પાછા મોટા બાપુજીના મોંમાંથી નીકળ્યા. વિશેષ કશું બોલ્યા ને સુખલાલને ધંધે ચડવા માટે હજાર બે હજાર હું કાઢી દઉં, એમાં શી માલત છે? તેનો જવાબ હજુ એ ગળગળા સ્વરે સસરા દેતા હતા. ખુશીથી શેઠ, જોવે તો મારું ઘર જ છે, માગી લઈશ, પણ ઓલી દયા કરજો, દીકરીને પરણાવો ત્યારે મને સમાચાર. બાબુની નજર સાબુ ચોળતા ફીણના જે સપ્તરંગી બુદબુદો રચાતા હતા તે તરફ હતી. સુશીલાએ એકાએક બાબુને ગાભરા સ્વરે પૂછ્યું, આ શું છે બાબુ? બાબુએ પૂછ્યું, શું? સુશીલાને સમજ પડી કે બાબુ બેધ્યાન હતા. બેઠકમાં ચાલેલા વાર્તાલાપમાંથી પોતે તારવેલા કાળ ભણકારાને એ વ્યક્ત ન કરી શકી. પોતે આ બધો વાર્તાલાપ કંઈક અસ્પષ્ટ સાંભળેલો. તે અરસામાં તો બેઠકના ખંડમાંથી સ્વરો અને પગ ધબકારા સાથે આવતા સંભળાયા. બાબુ એકદમ ઊભા થઈને કપડાં સંકોટી નાહવાની ઓરડીની બહાર જઈ ઊભા રહ્યા. સુશીલા અંદર જ રહી રહી સસરાનું મોં જોઈ શકી. એ મોં તાજું અને ધોયેલું લાગ્યું. એની આંખો જાણે કોઈકને શોધતી હતી. એના પગ પોતાના ઘણા લાંબા કાળના દોસ્તાદાર પગરખાંને પણ જાણી ઓળખી ન શકવાથી વેવાઈના બૂટમાં પેસવા પ્રયત્ન કરતા હતા. કેમ મામા? બાબુએ વેવાઈને કહ્યું, કેમ જોડા પહેરો છો? રજા લઉં છું બેન, વેવાઈએ બે હાથ જોડ્યાને કહ્યું. બોલ્યું ચાલ્યું માફ કરજો. અરે પણ એમ તે જવાતું હશે? પતિ તરફ સહેજ જતી આવતી લાજ રાખેલી તે ખસવીને એણે જાણે કે પતિની આંખની અંદર લાલ લીલી ખંડી જોઈ લીધી. ઝંડી લીલી લાગી એટલે વેવાઈને કહ્યું, જમ્યા વગર જવાય નહીં. ક્યારનુંય સુશીલાએ રાંધ્યું છે ને? સુશીલા તો મારા આખિયા માથા ઉપર. એણે રાંધ્યું હોય તો હું ખુશીથી રોકાઉં. એટલું કહીને એણે જોડા કાઢી નાખ્યા. સુશીલાને રાજી રાખીને જ હું જવાનો, એને કૂચવીને જાઉં જ કેમ? એમ કહેતે કહેતે એણે મોટા શેઠની સામે જ જોયું ત્યારે મોટા શેઠે પણ મોં મલકાવીને કહ્યું, હા હા શેઠ, જમીને જાઓ. એ શબ્દ બોલનાર મોં ઉપર પોતે મોડા પડ્યાનું ભૂત પણ હતું, છતાં બાબુએ આછા નજીવા ઘૂમટામાંથી તેમજ સુશીલાએ બાથરૂમની ચિરાડમાં દીઠેલું એ એક અપૂર્વ દ્રશ્ય હતું. હજુ તો હમણાંની ઘડી સુધી આ ગામડિયા સગાની પટકી પાડનાર, વિના પ્રયોજને એને અપમાન દેનાર, એને હડધૂત કરી હાંકી મૂકનાર આ મોટા શેઠનું દિલ પરુણા પ્રત્યે એકાએક માખણ જેવું કૂણું કેમ પડી ગયું? શું સસરાજીની નરમાશ જ આવડી મોટી અસર કરી ગઈ? બંને વેવાઈઓ વચ્ચે ચમત્કારી સુમેળ સંધાઈ ગયો? કારણ જડ્યું નહીં, સમજ પડી નહીં. તેમ છતાં બાબુને તો ખોળિયામાં જાણે નવો જીવ આવ્યો. એક સુશીલા સિવાય કોઈ ન કરી શકે તેવો સુખ સંસાર બાબુના અંતરમાં થઈ ગયો. કાચી કેરીને લીલી છાલ, કનકવર્ણી પીળાશ ક્યારે પકવવા માંડે છે તે પ્રકૃતિ સિવાય કોણ વર્તી શકે છે? એ અગોચર રંગપલટાના પગ ઠમકારા તો મધ્યરાત્રિને એકાંકી કોઈ મૂંગો તાલો જ કદાચ સાંભળતો હશે. જેવી રીતે સુશીલાએ બાબુનો લાગણી પલટો પારખ્યો, સુશીલા પણ બાબુની જીવનરાત્રિનો એક તારો જ હતી. પણ સુશીલાનો પોતાનો લાગણી પલટો એટલો સહેલો નહોતો. બાબુએ જે નહોતું સાંભળ્યું તે પોતે સાંભળ્યું હતું. જે સાંભળ્યું હતું તે સ્પષ્ટ નહોતું, રહસ્યભર્યું હતું. એ રહસ્ય બહુ દૂર બેઠેલું નહોતું, છતાં હૈયાના પિંજરામાં કેમેય કરતું આવતું નહોતું. એ રહસ્ય હૈયાની પરસા સુધી આવીને નાચતું હતું, જાણે પંખી છેક હાથમાંથી ચણિયે ચણતું હતું, છતાં ઝલાતું નહોતું. સુશીલાની કળી ન શકી તેવી જંપી ન શકી.
મોટા બાપુજીને અને સસરાના પાટલે બેઠાને પોતે રસોડામાં પેસીને બાબુને પીરસવા મદદ કરતી હતી ત્યારે એના કાન બહાર જે ઝંકાર થતો હતો તે તરફ મંડાયા હતા. એ ઝંકાર બીજા કશાનો નહોતો. પીરસવાની વાટ જોતા સસરા ખાલી થાળી સાથે પોતાની રૂંબાની વીંટીવાળી આંગળીના તાલબદ્ધ ટકોરા મારતા હતા. ટકોરાના સતત સૂર બંધાઈ ગયા હતા. બારણાની બહાર ઊભેલા બાબુને પીરસવાની ચૂચીઓ દેતી દેતી અર્ધગુપ્ત સુશીલા સસરાના એ ખુલ્લા ચળકતી ચામડીવાળા ચોખ્ખા ચણાક દેહને ફરી વાર જોઈ શકી. એને એમ પણ લાગ્યું કે સસરાની આંખો પોતાનેય જાણે કે જોઈ લેવા યાચના કરતી કરતી ભમે છે. જમવાનું પૂરું કરી સાફ કરેલી થાળીમાં પાણી નાખીને ધોઈને પી જનાર સસરાએ ગામડામાં હજુય ક્યાંય ક્યાંય સચવાઈ રહેલો વિરલ સંસ્કાર દેખાડ્યો. પોતાની એઠનો એકાદ અન્નદાણો પણ ધરતી પર ન ઢળાવવો જોઈએ. ગ્રામ્ય વણેકની એ સંસ્કાર સૂચિની સ્વચ્છતાની છેલ્લી ટોચ કહેવાય. એ ખાસિયત સસરા જ્યારે પહેલીવાર જમવા આવેલ ત્યારે રાતે હોઈને સુશીલા નહોતી જોઈ શકી. ઊઠીને તરત જ મહેમાને પાછા વિદાયના હાથ જોડ્યા. એ ઉતાવળ બાબુને તેમજ સુશીલાને કેમ અસ્વાભાવિક લાગી. જમવા સુધીનો કાબુ ય જાણે આ મહેમાને જબરદસ્ત કોઈ કષ્ટથી સાચવ્યો હોય તેવું લાગ્યું. એના છેલ્લા શબ્દો આ હતા, આવજો બાપા, માફ કરજો. દીકરી સુશીલાને આશીર્વાદ દઉં છું. બાપા એને એવા સુખી જોઉં કે અમારી આંખોય ઠરીને હિમ થાય. એ શબ્દો પણ જાણે એની સાથે લિફ્ટમાં ઊતરી ગયા. સાથેય મોટા શેઠ વડાવા ગયા. મોટરમાં જવાનો ઘણો આગ્રહ કર્યો પણ તેનો જવાબ એટલો જ હતો કે પગ મોકળા જ ન કરું તો અહીં શહેરમાં ખાવું પચે નહીં. બીજો કાંઈ વાંધો થોડો છે બાપુ? આમ છેવટ સુધી તેની વાણી એક પણ વાંકાચૂકા કટાક્ષ વગરની નિર્મળ રહી. એને વધુ આગ્રહ કર્યા વગર મોટા શેઠ તો પાછા અટેટાટ ઉપર ચડી ગયા પણ શોફરની નજર સુશીલાના એ ચાલ્યા જતા સસરાની પીઠ પરથી ખસી ન. અનેક માણસોની પીઠો એમના ચહેરાઓ કરતાં વધુ આકર્ષક હોય છે. મુખાકૃતિ કરતાં ભરડો જ્યારે હૃદયની આરસી બને છે ત્યારે એનું દર્શન બેહદ વેદનાયુક્ત થાય છે. કોણ જાણે કેમ પણ ચાલ્યા જતા એ મહેમાનની પીઠ દેખાતી બંધ થયા પછી તરત જ શોફરે મોટરની અંદર બેસીને ઉત્તર હિંદના કોઈ ગામડામાં જીવતા પોતાના બુઢા બાપને એક પત્તું લખવા બેસી ગયો. જમવા બેસતી ત્રણેય સ્ત્રીઓને કાને મોટા શેઠના શયનખંડમાં તિજોરી ખૂલવાની ને પછી બેઢવાનો અવાજ આવ્યો. ત્રણેય સ્ત્રીઓએ ચૂપચાપ જમી લીધું. ત્રણેયનું મૌન જુદાં જુદાં કારણોને આભારી હતું. સુશીલાનું મન કોઈક રહસ્ય ઉકેલવા માંડ્યું હતું. એની બાને વેવાઈ અને જેઠ વચ્ચે વળી પાછું શું સમાધાન થઈ ગયું તેની વિસામણ હતી. એના હૃદયમાં સળવળતો પેલા પીટ્યા શબ્દોનો કીડો ને જંપવા દેતો નહોતો. એ બાબુના મોંમાં સ્પષ્ટ અને ઠગાયેલી કરુણ પ્રસન્નતા હતી. કાં જમી રહ્યા? મોટા શેઠનો ટોકો આવ્યો. કદી નહીં ને આજ કેટલી પ્રસન્નતા! બાબુએ જવાબ દીધો, જમીએ છીએ. કેમ? મારા ત્રણે ભારી ખાધુકડા. કદી નહીં ને આજે ઘરના સ્વામી આવી વિનોદ, ઉર્મી, સુશીલા. મોટા બાપુજી કહે, બાબુ નહીં, મારી બા જ ખાધુકડી છે. સુશીલાની બાઈએ જે સાંભળે તેવા સ્પષ્ટ શબ્દે છતાં લાજ મરજાદથી કહ્યું. સુશીલાને એ શબ્દો ફરી બોલવાની ઈચ્છા નહોતી, જરૂર પણ નહોતી. જૂનવાણી કુટુંબ વ્યવહારમાં જોડાજોડ ચાલતી અદબ અને સગવડની એ જોડેલી બહુ જુક્તિદાર હોય છે. એ જ દુઃખ છે ને? ને મારા ઘરમાં. બહારથી મોટા શેઠે દુઃખને સુખભર અવાજે વ્યક્ત કર્યું કે ગુનેગાર કોક ને ગુનો ઓઢી લે વળી બીજું કોક, આમાં તે ચોર પકડાય ક્યાંથી? બાબુનું મોં ફૂલીને ડોલ થઈ ગયું. ઠીક, જેઠે જતે જતે કહ્યું, ઝૂસટવું હોય તેટલું ઝૂસટીને પછી ત્રણેય જણા દીવાખાનામાં આવો. મારે તમારી પાસે એક વાત કરવી છે. ફડક ફડક થતી હૃદયે સુશીલા વધુ જમી શકી નહીં. પાણી પીતા એને ગળે ઉતરાસ આવી ગઈ. જમીને ત્રણેય જણા દીવાખાના તરફ જતા હતા ત્યારે મોટા બાપુજી પોતાના શયનખંડમાં ઊભા ઊભા ફરી વાત પાછા કોઈક અગત્યનો દસ્તાવેજ સેફમાં મૂકતા હતા. મૂકતા મૂકતા વળી ફરીવાર વાંચી લેતા હતા. વાંચી વાંચીને હસતા હતા. સુશીલાને મૂંઝવતું રહસ્ય કહેવાનો સમર્થ એ કાગળ પાછું સેફમાં પુરાઈ ગયું ને મોટા બાપુજીએ દીવાખાનામાં આવીને વાત કરી, જાણે કે તમને દેરાણી જેઠાણીને મારે ઠપકો આપવો પડે છે એ મને ગમતું નથી. પણ હું સુશીલાને બાનો વાંક કાઢું તે કરતાં તો એની બાબુનો વાંક કાઢું છું. સુશીલાના શરીર ઉપર હું સારું લુગડું જ કેમ જોતો નથી? ભલા, પહેરવા ઓઢવા જેવડી દીકરીને તમે આ શું પહેરાવી રહ્યા છો? આ સાડી પોલકાની ભાત્ય જુઓ, રંગ જુઓ, તમે પાંત્રીસ ને ચાલીસ વર્ષની થઈ એટલું સુશીલાને સિદ્ધ તમારા જેવી બુઢ્ઢીખમ ગણીને આવા ગુઠ્ઠા ડોળા રંગ પહેરાવો છો. મારી એકની એક દીકરીને મીરાબાઈ કાં કરી દેવા માંડ્યો તમે? ના બાપુજી, સુશીલાના જવાબ દીધો, હું પસંદ કરી આવેલ છું. મને ગમે છે. સુશીલાના અવાજમાં વડીલના આ કોટીલા બોલને ઝીલવાનો ઝંકાર નહોતો. એ જાણે કે માસ્તરની સામે આંખ બોલતી હતી કે ચાર દૂની આઠ. તને ગમે શું બૂટ? વડીલે કહ્યું, તારી બાબુએ તારા શોખને બગાડી નાખેલ છે. આજ તો હું તને સ્વદેશી માર્કેટમાં લઈ જવાનો છું. હું કાંઈ તારી બાબુની જેમ ભક્તિને માર્ગે નથી ઉતરી ગયો. ચાલ, થા તૈયાર. ને તને ગમે કે ન ગમે તોયે મોટા બાપુજીની આંખો ઠરે એવા કપડાં તારી માટે આજે લેવા પડશે. લે હવે, કહેવું છે તારે કાંઈ? કાંઈ કહીશ ને તો હું તારી સાથે રિસાઈને જ બેસવાનું. બોલ, છે કબૂલ?
પણ મને ન ગમે તોય પરાણે? હા, દરાર પરાણે. મારે તને બગડતી નથી બનાવવી. કહ્યું નહીં. વડીલ માનતો હતો કે સુશીલાને પોતે રાજી રાજી કરી રહ્યો છે. સુશીલા સમજતી હતી કે મોટા બાપુજીનું મન રાજી કરવાનું રહે છે. હવે બીજો ઠપકો. વડીલે વિશેષ ઉમળકો અનુભવ્યો. તારી બેય જણીઓને મારે કેટલી ટાલ પાડવી? આ છોકરીને તમે રાંધણમાં ને લુગડાં ધોવામાં કાં દાટી રાખી છે? એને શું ધોબણ કરવી છે કે ભઠિયારણ બનાવવી છે? અરે રે જીવ, હું તો ખાર કે સાતાકૂદ જાઉં છું ને બંગલે બંગલે બાઈઓને હાર્મોનિયમ કે દિલરૂબા વગાડતી સાંભળું છું ત્યારે મારા મનમાં થાય છે કે મારી એકની એક દીકરીને હું એવું ગાતી વગાડતી ક્યારે સાંભળીશ? ના, આપણું બાળક બુદ્ધિ વગરનું કઠોર હોય, અકલનું કોથમીર હોય, જડ અડધડ હોય તો તો ઠીક, પણ ઈશ્વરે બુદ્ધિશાળી દીકરી આપી છે તો શા સારું એને શીખવા ન દેવું? મારી દીકરીએ શા માટે એ ખાસ સાતાકૂદની છોકરીઓથી ઉતરતા રહેવું જોઈએ? કાંઈ કારણ? હેં વહુ, તમેય કેમ તારી જેઠાણી જેવા જડસુ થઈ ગયા છો? બાપુજીને કે. સુશીલા, સુશીલાની બાઈએ લાજમાંથી કહ્યું. પછી સંગીત ને દિલરૂબા શીખવીને દીકરીને દટાવી તો છે ગામડામાં ને? આ શબ્દની પણ પુનરુક્તિ કરવાની જરૂર નહોતી. સુશીલાએ કરત પણ નહીં. જેઠના કાન સરવા હતા. એણે જવાબ આપ્યો. એનો જવાબ જુએ છે? આપું. ઊભા રો. એમ કહી પોતે ઊઠવા જાય છે. ટેબલ પરથી સેફની ચાવી ઉપાડે છે. પછી પાછા બેસી જાય છે. કાંઈ નહીં, હમણાં નહીં. સત્ય વગરનાં ફળ કાચાં. સત્ય પાકવા દ્યો વહુ, પછી એ તમારા સવાલનો જવાબ હું આપીશ. કહી રાખું છું તમને કે એવા મોડા ઓસાણ મને આપશો મા, એની ફિકરમાં ને ફિકરમાં સુકાશો મા. તમારા સૌના મન મોં સદાના ઢીલા ઢબ ને નિસ્તેજ કેમ રહે છે તેની મને ખબર છે. હું કાંઈ ઢોર નથી, હું કાંઈ ગામડિયો ભોટ નથી. હું ટાણાસર બધું જ કરીશ. પણ હમણે તો તમે ધરપત રાખીને આ ઝાઝા ઝપટ ઘરની નિસ્તેજ ઉપાડો. આ બેનનો ગાલીન કરાવો મા. બેનને મારે એક ઠેકાણે લઈ જવી છે જ્યાં એ મોકળા મનથી સંગીત શીખે, ભણતર ભણે, ભરે ગૂંથે, હરે ફરે એને લેરે કરે. સુશીલાએ એ શબ્દો અડધા પડધા જ સાંભળ્યા. એનું મન તો બાપુજી સેફની ચાવી લઈને સેફમાંથી શો ખુલાસો શોધવા જવાના હતા તે મુદ્દા પર રમતું હતું. બાઈએ કરેલા કટાક્ષનો કર્યો જવાબ સેફમાં હતો. સેફમાં મુકાયેલો એ કાગળ, એ દસ્તાવેજ શું બાની સમસ્યાનો ખુલાસો કરવાનો હતો? એ કાગળમાં એવું શું હતું? સુશીલાની કલ્પનાશક્તિ છેક ગોખ સુધી બેસવા આવતું. એ રહસ્ય પારેવું હાય કોણ જાણે કેમ પણ અંદર આવતું નહોતું, ગમ પડતી નહોતી. Thanks for watching. Please subscribe my channel. Thank you.